રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં અને જય વિંજાત ભગત. તો કેમ મિત્રો બધાય આનંદમાં છે ને? મગજ મજામાં, જોરદાર. હમ તો આપણે છે ને આજે જો આવી ગયા છે બેંકોની બેંકોમાં બધી એ બેંકોમાં, કારણ કે ઓલા હમણાં હોમ વેચ્યું ને એટલે હવે પછી પૈસા ક્યાં મૂકવા એમ. તો મેં કીધું હાલો આજ ભાંડડારી વાતું કરીએ કે પૈસાનું પૈસા હોય તો એ પ્રોબ્લેમ, ન હોય તો એ પ્રોબ્લેમ. તો ઘણા કહે કે ના ના પૈસા હોય તો કંઈ પ્રોબ્લેમ નથી, કે ગમે એ ગમે ને ગમે એ કરી શકીએ. હે, એટલે ના ના પૈસા હોય તો તો આટલો બધો પ્રોબ્લેમ નથી, પણ તોય પ્રોબ્લેમ તો ખરો કે હવે એ પૈસા સાચવવા પાસે એ પ્રોબ્લેમ. તો કહે કે તો આપી દ્યો હમણાં જો ન હસવાય તો એમ. હવે એને ક્યાં લઈ જવા? હે, ના ના એવું એવું તો નથી, હસવાય તો ખરી, પૈસા હચવાઈ જાય, પૈસાનો વાંધો નથી. પણ મારે તમને વાત એ કરવી છે કે અહીંયા જો જનરલી અત્યારે ક્યારે બેંકો પણ ઉઠે જાય ને કંઈ કહેવાય નહીં. હમ જેવી રીતે સ્ટોક માર્કેટ હમણાં હા ઉઠી ગયું. હમ આ ટ્રમ્પને ટ્રમ્પભાઈ આપણી જે ટ્રમ્પ આતે છે ને આ દીધ્યું ઠાવક્યું થયું ચાઇનાને ટેરિફમાં, તો આખી દુનિયામાં ઇકોનોમી ડાઉન થવા માંડી અને સ્ટોક માર્કેટ એ પણ ડાઉન થવા માંડી, અને એટલે ટૂંકમાં એ ઇફેક્ટ પાછી બધી બેંકોમાંય થાય એમ. હમ એટલે જનરલી કહેવાનો મતલબ કે ઘણી વખત બેંકો પણ ઉઠી જાય છે. બેંકો હમણાં એ પહેલાં પંજાબ બેંક ઉઠી ગઈ હતી, કોઓપરેટિવ પંજાબ બેંક કે કંઈ મુંબઈમાં, તો કેટલા માણસોના પૈસા હલવાઈ ગયા હતા એમાં. હમ દુનિયાના માણસોના પૈસા હલવાઈ ગયા હતા અને પછી કોઈ કાઢતા નહોતા ને ગવર્મેન્ટ પણ કંઈ એટલી બધી કંઈ કરતી નથી, કારણ કે લીગલી જે થતું હોય એ બધું કરે. બાકી ગવર્મેન્ટ હવે એમાં શું છે કે India ના તો મને બહુ ખબર નથી કેટલા લોકો છે ને કે તમને ગવર્મેન્ટ તમને તમને ગેરંટી લે એમ, ગવર્મેન્ટ કેટલી ગેરંટી આપે પૈસાની. પણ અહીંયા જે અહીંયાની વાત છે ને, મારે હું UK ની વાત કરવી છે ખાસ તો UK માં, કે UK માં પણ છે ને આ બેંકોનું એ વચ્ચે એ પહેલાં બેંકોનું ઉપડ્યું હતું તો ઘણી બધી બેંકો ઉઠી ગઈ હતી પહેલાં એમ. હમ એ પહેલાંના રિસેશનમાં. એટલે આમાં બેંકો ઉઠી જાય તો શું કરવું એમ, તો તો આપણા પૈસા જો હોય અમુક લિમિટથી બહાર હોય તો આપણા પૈસા જાય જાય એટલે ખરેખર ધોવાઈ જાય એમ. કારણ કે પછી કંઈ બેંક ભાવ ન પૂછે, કારણ કે બેંક જ ઉઠી જાય તો હવે કોણ એની જવાબદારી લે? ગવર્મેન્ટ તો કહે કે ભાઈ ગવર્મેન્ટ કહે કે અમે આટલી ગેરંટી લીધી, એટલે અહીંયા જે ગેરંટી લઈએ ને, હવે અહીંયા જે ગેરંટી છે ગવર્મેન્ટની એ છે એટી ફાઇવ થાઉઝન્ડ પાઉન્ડ, એટલે પંચ્યાસી હજાર પાઉન્ડ સુધી છે ને તમારી ગેરંટી ગવર્મેન્ટ આપે છે કોઈ પણ બેંકની. બેંક એટલે એ પણ કોઈ પણ બેંક એટલે જે ગવર્મેન્ટના રૂલ્સ અને રેગ્યુલેશન પ્રમાણે ચાલે છે એના એની જ ગેરંટી એમ. બીજી બધી દુનિયાની ઓનલાઈન બેંકો છે અત્યારે તો થઈ ગયું અને ઘરે ઘરે થઈ ગયા અત્યારે તો એજન્ટો, એમ બેંકો ઘણી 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 બધી થઈ ગઈ છે. એટલે એ ખાસ જોવાનું કે એ અંડર UK માં જે ફાઇનાન્શિયલ એનું જે છે એ એની અંદર આવે છે કે નથી આવતી એમ ગેરંટીમાં, તો જ તમારે એમાં છે ને ઇન્વેસ્ટમેન્ટ પહેલાં તો કરવાનું. બાકી બીજી બેંકોમાં કરવાનું નહીં, તો ક્યારે ઉઠી જાય ને કંઈ કહેવાય નહીં, અને આપણા પૈસા, આપણી મહેનતના પૈસા બધાય વ્યા જાય. એટલે મેં કીધું એ મારે તો ખાસ એ તમને વાત કરવી છે કે અહીંયા જે છે લિમિટ પંચ્યાસી હજારની છે, તો પંચ્યાસી હજારથી ઉપર પૈસા મુકાય નહીં, બરાબર? હવે એંસી હજાર મુકાય ટૂંકમાં, generally eighty thousand, maximum eighty thousand મુકાય, તો એટી થાઉઝન્ડમાં પાછું થોડુંક વ્યાજ મળે ને આ ને તે તો એ વાંધો નંબરે, પણ એથી વધારે પૈસા એક બેંકમાં મુકાય નહીં. હવે બે માણસ હોય, માનો કે હસબન્ડ એન્ડ વાઈફ હોય, તો પછી હે ને જો આપણે મૂકવા હોય તો બેયના જુદા જુદા ખાતા મૂકવાના, એટલે એને પણ એ એ પંચ્યાસી હજારની ગેરંટી મળે ગવર્મેન્ટની અને આપણને પણ મળે એમ. એટલે તો એવી રીતે કરવાનું, પણ બેયનું નામ નાખીને પછી બે ખાતા કે પંચ્યાસી હજારથી ઉપર પૈસા મૂકવાના નહીં, બરાબર? હવે સેવિંગ કરવામાં તો હવે હું અત્યારે પાછું જો ઇન્ટરેસ્ટ રેટ આમ ઘણો અપ છે અત્યારે, પાંચ લગભગ ફાઇવ પર્સન્ટ જેવું છે, પણ સાડા ચાર ને પાંચની વચ્ચે. પણ કહેવાનો મતલબ કે આમાં અમુક છે ને બેન્કો વ્યાજ સારું આપે છે એમ. તો હવે એ વ્યાજ વ્યાજ કઈ બેંક સારું આપે એ જોવાનું. એટલે એમાં આપણે પછી, કારણ કે આપણે પૈસા એક જગ્યાએ પડ્યા એટલે પડ્યા એમ કે એવું નહીં. અમારે અમારે જ હગામાં ઘણા એવા રીતે પડ્યા છે પૈસા, અને દોઢ દોઢ પર્સન્ટ કે અઢી અઢી ટકા વ્યાજ આપે બેંક ખાલી. હમ હવે આમાં જનરલી છે ને સાડા ચાર પર્સન્ટ સુધી વ્યાજ અને ચાર પોઈન્ટ એઇટ ફાઇવ સુધી વ્યાજ આપે છે અમુક બેંકો. તો એ છે ને આપણે ચેક કરવાનું. હવે એ ચેક કરવાનું મેં કીધું એ પણ ને પ્લસ બીજું એક બેનિફિટ તમને હું વાત કરું. એ બેનિફિટ એ ખાસ તમને કદાચ ખબર હોય તો ઠીક છે, ન ખબર હોય તો હું કે આ ગવર્મેન્ટે એક સ્કીમ કાઢી છે કે તમારે છે ને કોઈ પણ આઈસા એકાઉન્ટ આઈસા એકાઉન્ટ કોઈ પણ માણસ એ ખોલાવી શકે અને સેવિંગ આઈસા એને કહે છે. અને એ આઈસામાં તમે રાખો તો એમાં છે ને વીસ હજાર પાઉન્ડની લિમિટ છે. વીસ હજાર પાઉન્ડ તમે એ આઈસા બે બેંક આઈસામાં રાખી શકો એકાઉન્ટમાં, કોઈ પણ બેંકની અંદર જે આ લોકો કરતા હોય એની સ્કીમ, બરાબર? તો એમાં છે ને વ્યાજ સારું આપે છે, વ્યાજી આપે છે અને પ્લસ પ્લસ દર વર્ષે વીસ હજાર ટૂંકમાં તમે એમ એમ ઉમેરાતા જાય અને એનું જે વ્યાજ આવે, વ્યાજ એટલે હજાર પાઉન્ડ સુધી તો તમને કોઈ ટેક્સ ન લાગે એમાં, બરાબર, વ્યાજમાં. એટલે આ સ્કીમ ગવર્મેન્ટની ગવર્મેન્ટે કાઢી છે, પણ એ બેંક ટૂંકમાં એમ કે બેંકો તો એમાં એ ક્યાં મૂકવા, તો કે એમાંય ઘણા ઘણા બધા કોમ્પિટિશન છે, એટલે અમુક જે હાઈ સ્ટ્રીટ બેંકો જે મોટી મોટી આ બાર્કલેઝ ને એચએસબીસી જો નામ પાછળ મોટા મોટા રાખ્યા અને મોટી મોટી બિલ્ડિંગો બનાવી ગયા, પણ એ આપણા પૈસા જ બનાવ્યું છે એની બિલ્ડિંગો, બાકી કંઈ એને પાસે બિલ્ડિંગો હોય નહીં બેંકો પાસે. બેંકો છે ને કસ્ટમરના પૈસા જ જલસા કરે ને પૈસા બનાવે છે. હમ તો પણ એ લોકો કોઈ છે ને આપણે એટલો બધો ઇન્ટરેસ્ટ આપતા નથી. તો તો હવે ક્યાં મૂકવાના? તો કે છે ને બીજી ઓનલાઈન બેંકો ઘણી છે અત્યારે, બીજી નવી નવી નીકળી છે ઓનલાઈન બેંકો. તો એની અંદર એક trading trading two one two two trading two one two એક બેંક છે અને એ અંડર અને ગવર્મેન્ટની ફાઇનાન્શિયલ અંડરમાં આવે છે, એટલે એને ટૂંકમાં ફાઇનાન્શિયલ ગેરંટીની અંદર, એટલે એમાં કોઈ આપણે શું પૈસા જાય એવું કંઈ નથી એમ કે હાલો આપણા પૈસા પંચ્યાસી હજાર સુધીની એની લિમિટ છે, પંચ્યાસી હજાર સુધીની ગેરંટી ગવર્મેન્ટ આપે છે, એટલે એમાં કોઈ જાય નહીં પૈસા. તો એમાં છે ને એમાં મુકાય. એ ઓનલાઈન તમે એકાઉન્ટ તમારી પાસે ફોનમાં ખોલી શકો, તમે ફોનની અંદર તમે આપ એનો ડાઉનલોડ કરી અને એનું એકાઉન્ટ ખોલો અને એકાઉન્ટ ખોલીને એમાં છે ને એ લોકો બધું આઈડી આપણી ચેક કરે, એમાં બધું ચેક કરે, એવરીથિંગ આપણું, રાઈટ, પાસપોર્ટ ને બધું કરે એમ. પણ એમાં તમે પૈસા મૂકો અને પછી એમાં છે ને લગભગ વ્યાજી સારું આપે છે, એટલે ફોર પોઈન્ટ ફાઇવ સુધી અને ફોર પોઈન્ટ સિક્સ થ્રી સુધી વ્યાજ આપે છે આ હિસાબના. અને બીજી પણ તમે એમને એમ પણ સેવિંગ કરો ને તો સેવિંગમાં એમાં બીજી ઘણી બધી બેન્કો છે એમાં પણ. તો એની અંદર જો પાછું રોગું એમને એમ સેવિંગ કરવું હોય અને જ્યારે ફ્લેક્સિબલ આપણે એમ કે ગમે ત્યારે ઉપાડી શકીએ અને ગમે ત્યારે એવું હોય તો એમાં એક એટમ બેંક છે, રાઈટ, પછી બીજી ત્રણ ચાર બેંકો છે. એટલે હું તમને છે ને આમાં બતાવું તમને એટલે તમને ખબર પડે. બીજું તો હું મને આ એક વેબસાઇટ છે, વેબસાઇટમાં હા અહીંયા જો આ બતાવે છે, જોયું, આ પોસ્ટ ઓફિસમાં ફોર પોઈન્ટ ફોર આપે છે. એ તો આ top well known name account, એની અંદર જો આ વીસ હજાર સુધીની લિમિટ છે, પણ એટલે એમાં એમાં એ લોકો બોનસ આપે છે, પણ એમાં પછી પાછા કાઢી ન શકીએ ને એવી બધી ઘણી કન્ડિશન હોય છે. બેંક ઓફ આયર્લેન્ડ એ પણ આ બધું આઈસાની વાત કરીએ છીએ આપણે, આઈસામાં ફોર પોઈન્ટ ફોર આપે છે. Skipton Building Society four point thirty five આપે છે અને four four penalty free withdrawal as as a year, right, એટલે ચાર વિથડ્રોવલ તમે કરી શકો તો આ ત્યાં સુધી વાંધો નથી એમ કે કોઈ પેનલ્ટી નથી એમાં, રાઈટ. એટલે આવી રીતે આ બધે આ હોય છે. પણ નોન આઈસા બેંકોમાં, હવે નોન આઈસા બેંકોમાં જો એફસીએસસી વેબસાઇટ, એટલે આ જે આ છે ને આ એફસીએસસી વેબસાઇટ એ એ મહત્ત્વનું વસ્તુ છે. હવે એની અંદર આ જુઓ, આ આ છે ને આપણે જો Financial Service Compensation Scheme, right, એ અંડર ગવર્મેન્ટમાં આવે છે કે એ છે ને સ્કીમ લીધે આપણે જો અહીંયા લખ્યું એ in the firm failed after first April two thousand nineteen up to eighty five thousand per eligible person per firm. See, આ બે હજાર ઓગણીસથી ચાલુ કર્યું છે એની, રાઈટ? અને પહેલાં એના પહેલાં પચાસ હજાર લિમિટ હતી, પણ બે હજાર ઓગણીસથી વધારીને એને પંચ્યાસી હજાર કરી નાખી અત્યારે. એટલે પંચ્યાસી હજાર સુધી આપણે ટૂંકમાં ગેરંટી હોય છે એની, બરાબર? એટલે એને એને ફાઇનાન્શિયલ સર્વિસ કમ્પન્સેશન સ્કીમ કહે છે. એટલે એ આ આ વસ્તુ છે. અને બીજું હું તમને કહું કે આની અંદર જુઓ, હવે તમને બતાવું પાછું, જુઓ આ રીતે છે આમાં. How how do online saving platform work, એ તો બરાબર છે કે બધા પ્લેટફોર્મ વર્ક તો આપણે ખબર છે. અને આ what is cash I ISA, એ તો આપણે ખબર છે. Best easy access cash I S A, તો અહીંયા જવાનું. ફિક્સ કેશ આઈસા, એટલે આમાં ટૂંકમાં છે ને બધું બતાવે છે તમને. એટલે આ આ છે ને એક વેબસાઇટ છે અને આ વેબસાઇટમાં સારી એવી માહિતી આપણને આપે. હમ અને આની અંદર બધું બહુ ખબર પડે. એટલે આ છે ને આની હું લિંક તમને મૂકી દઈશ કે શું છે લિંક, રાઈટ? જો આમાં એટલે આની અંદર માહિતી છે સારા એવી. એટલે આમાં આમાં તમારે પૈસા કેમાં ઇન્વેસ્ટ કરવા, ટૂંકમાં easy access allows withdrawal, right? આમાં જુઓ મની બોક્સ, ટેમ્બો અને આ ફિક્સ રેટ આઈસા, તો એની અંદર યુબીએલ, પછી એક ટ્રસ્ટ બેંક છે. એટલે આવી રીતે બધી બેંકો, જુદી જુદી બેંકો હોય છે અને એની અંદર આપણે જો ઇન્વેસ્ટ કરીએ તો આપણને કંઈ વાંધો આવે નહીં અને વ્યાજ સારું મળે. ટૂંકમાં આપણું સેવિંગ હોય, આપણા પૈસા એમાં જાય ટૂંકમાં ડાયરેક્ટ એમાં એ એ એકાઉન્ટમાં, અને આપણને વ્યાજ મળે. તો એ એ બહુ મહત્ત્વની વસ્તુ છે. એટલે ટૂંકમાં આવી વસ્તુ આવી બેંકોમાં ઇન્વેસ્ટ કરાય એમ. અને જે ગેરંટી હોય લેતા હોય, એફસીએસસી અંડરમાં આવતી હોય, એટલે એ ફાઇનાન્શિયલ ગેરંટી હોય તો જ લેવાને, કારણ કે પંચ્યાસી હજાર સુધી વાંધો ન આવે. નહીંતર આમાં તો ક્યારે બેંકો બંધ થઈ જાય ને ક્યારે થઈ જાય. એટલે વ્યાજ અત્યારે છે ને એમાં આ બધી આ બેંકોમાં બધી સારું આપે છે ઓનલાઈન બેંકોમાં, રાઈટ? એટલે એમાં છે ને તમે આવી રીતે ઇન્વેસ્ટ કરજો જો પૈસા હોય તો. અને નહીંતર પહેલાં પહેલાં તો ઓલા આઈસાવાળા જે એકાઉન્ટ છે એમાં વીસ હજાર પાઉન્ડ સુધી તમે દર દર વર્ષમાં, એક વર્ષમાં વીસ હજાર પાઉન્ડ સુધી તમે ઇન્વેસ્ટ કરી શકો. પછી એક હેલિફેક્સની અંદર એક સેવિંગ એકાઉન્ટ છે કે જેમાં મંથલી તમે ઇન્વેસ્ટ કરી શકો ને એમાં પણ વ્યાજ સારું આપે છે, કંઈ ખરાબ નથી. એમાં point four point thirty one percent કે છે એમ. એટલે અને પણ આ છે ને વ્યાજ હવે તમારી પાસે તમે જો કામ કરતા હોય અને ટેક્સ ભરતા હોય તો તો આ તો કંઈ વાંધો ન આવે. લગભગ કોઈ પૂછતું નથી કે તમે વ્યાજ કેટલું આવ્યું, રાઈટ? કારણ કે આપણા સેવિંગનું હોય એટલે એમાં કોઈ પૂછતું નથી. પણ જો તમે સેલ્ફ એમ્પ્લોયડ હોય અથવા તો તમારી પાસે બિઝનેસ હોય તો તમારે આ વ્યાજ પાછું જ્યારે સેલ્ફ એસેસમેન્ટ રિટર્ન કરો તમે બેંક ટેક્સ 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 ઓફિસમાં, ત્યારે આ તમને બતાવવું પડે વ્યાજ.
કે મને એટલું વ્યાજ મળ્યું. એટલે એમાં હજાર પાઉન્ડ સુધી જો તમારે પચાસ હજારની પચાસ હજાર પાંચસોની ઇન્કમથી નીચે હોય તમારી ટોટલ પ્રોફિટ, ઇન્કમ એટલે પ્રોફિટ, તો તમારે છે ને હજાર પાઉન્ડ સુધી તમને એ ફી ફ્રી મળે છે. હજાર પાઉન્ડ ઉપર તમને હજાર પાઉન્ડ જો વ્યાજ મળ્યું હોય તો એના ઉપર તમને કોઈ ટેક્સ લાગતો નથી. એનાથી ઉપર હોય તો તમને ટેક્સ લાગે, બરાબર? એટલે આવું બધું છે. એટલે ટૂંકમાં મારે તમને કહેવું તો એ કે આ છે ને જનરલી ક્યારે કઈ બેંકોમાં મૂકવો પૈસા એ પણ એક મહત્ત્વની વસ્તુ છે એમ, કે એવું નથી કે ગમે ત્યાં ગમે જગ્યાએ મૂકી દઈએ. એટલે તમારે આમાં હાઈ સ્ટ્રીટની જે બેંકો છે મોટી મોટી, આ બાર્કલેઝ ને એચએસબીસીની, નેટવેસ્ટની બધી બેંકો, હેલિફેક્સ, બધું બધું સારું છે, ટૂંકમાં સારી બેંકો છે, પણ વ્યાજ નથી આપતા. વ્યાજ ના આપે તો શું આપણે મતલબ એનો કંઈ કંઈ એમાં મૂકીને એમ. એટલા માટે થઈને આ ઓનલાઈન બેંકો બધી હવે જે આ ખુલી છે નવી, કારણ કે એને બીજો સ્ટાફ બહુ રાખવાનો આવતો નથી. ઓનલાઈન જ તમારે ટ્રાન્ઝેક્શન કરવાનું, બીજું કોઈ તમારી પાસે આવે નહીં કે કાગળિયા આ કે આ કાગળ કે આ કે તે કે કંઈ નહીં. અને તમારી આઈડી એમાં ટૂંકમાં ઈ પ્રૂફ છે કે સિક્યુરિટી વાઇઝ બહુ સારી છે કે એને આપ બધા એવા ફાઇન આપ છે કે તમે છે ને ફોનની અંદર ખોલો, તમારું મોઢું તમે જોવે પછી જ ખુલે. કેવું સારું? હમ બીજું કોઈ ખોલી ન શકે. એટલે એટલે આવું બધું છે એમાં, એટલે સારું છે ટૂંકમાં કહેવાનો મતલબ. એટલે એમાં એમાં કોઈ લઈ ન શકે પૈસા એવી રીતે કે ફટ દેખીને કોઈ લઈ લે આપણે પૈસે પૈસા. અને જ્યારે જોતા હોય ત્યારે આપણે એમાંથી ટ્રાન્ઝેક્શન કરી શકીએ. અને પછી પાછી કાર્ડ પણ મળે પાછા, તમારે જો ડેબિટ કાર્ડ જોતા હોય તો ડેબિટ કાર્ડ મળે એમાં. હમ એમબીએને છે, બધી ઘણી બધી બેંકો છે એમ, પણ એવું એવી બધી બેંકોમાં ઇન્વેસ્ટ કરવાનું કહેવાનો મતલબ. હમ જો હોય પૈસા તો, બાકી ન હોય તો હવે આપણે ક્યાં તો <laughs> ન હોય તો પૈસા કેમ બનાવવા એના માટે મહેનત કરવાની એમ, બરાબર? મહેનત કરીએ તો પૈસા મળે ને. બાકી મહેનત જ ન કરીએ અને કહે કે ના ના અમારો કોક કરી દઈએ, કોઈ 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 ન કરી દઈએ, આપણે પોતાએ મહેનત કરવી પડે. તો કહે કે હવે આમાં India માં અમે તો છે ને અમે ક્યાં અમારે કામ તો કંઈ મળતા નથી. હવે કામ નથી મળતા એવું હું માનવા તૈયાર નથી, એટલા માટે કે આપણે અમુક ટાઈપનું જ કામ કરવું છે, એનાથી બીજું કંઈ કામ કરવું નથી. થોડા પૈસા અથવા કદાચ ઓછી ઇન્કમ તો મળતી હોય તો એમાં આપણે કરી ઇન્ટરેસ્ટ નથી, કારણ કે આપણે તો સીધે સીધું જ ભાઈ કે આટલા જ પૈસા જોઈએ ને એટલું તો કરીએ, નહીંતર એમાં કંઈ મતલબ નથી કે ખાવા પીવાના તો આમેય મળી જાય છે એ કે, રાઈટ? એટલે ટૂંકમાં કહેવાનો મતલબ કે એ એ છે ને કોઈ દિવસ તમે એક શરૂઆત કરો કોઈ પણ વસ્તુની, કોઈ ક્યાં ગમે એ શરૂઆતમાં તમે ભણ્યા હોય, ભણ્યા પછી શરૂઆત કરો ક્યારે કામ માટે, તો તાત્કાલિક તમને સીધે સીધું ક્યાંય એવું રીતે ગોલ્ડ માઇન ન મળી જાય એમ. હા, એના માટે સંઘર્ષ કરવો પડે અને મહેનત કરવી પડે અને ઓછા પૈસે કામ કરવું પડે. કારણ કે મેં કરેલ છે પૈસા ઓછા પૈસે કામ, એટલે હું તો કહું છું કે મેં ભણ્યા પછી મારે પેલી સૌથી પહેલાંની જોબ હતી એમાં એપ્રેન્ટિસશીપ તરીકે મને ખાલી બસો ને ત્રીસ પાઉન્ડ આપ બસો ને ત્રીસ રૂપિયા મહિનાના.
ફર્સ્ટ જોબમાં બસો ને ત્રીસ રૂપિયા, ઓકે, એમાં મેં કરેલ છે કામ. હા, એટલે આ એવું નથી કે તમે બધા આપણે ખાલી હું વાતો કરું છું, વાતો નથી કરતો, આ હકીકત છે. એટલે ટૂંકમાં મહેનત કરીએ ને તો ભગવાન સામે જોવે જ અને આપણે જે કર્મ કર્યું હોય એનું ફળ મળે મળે ને મળે, એમાં કોઈ કોઈ બે કોઈ બે વાત જ નથી એમ કે, રાઈટ, મળે જ આપણને, પણ કરવું પડે. તો એવું છે પાંદડાને કે તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને વળે પાછા આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં અને જય Gujarat.